આ જો મિત્રો, અત્યારે ભંડારીયા જાય છે અને ફૂલ વરસાદ ચાલુ છે. જો અત્યારે આ જો વરસાદ આમ જો વાળિયું દેખાય બધી.
આ જીજાજી બેઠા છે બાજુમાં.
હા,
એમ.
અને એ આ મોટા પટેલ છે ને એની વાડીએ જાય છે અત્યારે વાડી જોવા. હું આવ્યું છે ને બધું આમ દેખાય આમ બધું.
એટલું તમે બોલો માં.
હા, જ્યાં અહીંયા માંડવો ઉડી ગયો કે હું? હા, એલા જો માંડવો ઉડી ગયો જો અહીંયા. બસ કટ કરી નાખ.
આખી ભીડ સરકાર વળતર દે તો.
આ ધુમાડા ક્યાં ના નીકળે? જો મિત્રો, અત્યારે અહીંયા પહાડ છે બે સાઈડ જો, વરસાદે ફૂલ ચાલુ છે.
જીજાજી મનાલી છે.
કાલ અમે અહીંયા માતાજીએ ગયા હતા. અહીંયા નથી ફૂકા.
હાલો.
જો મિત્રો, આ કઈ આ નદી કઈ કહેવાય?
ખબર
ખોકંદર કે પુલ હે કે નદી છે?
નથી.
પુલ છે,
ફૂલ છે. હમણાં આવશે નદી કઈ ફરવા ન દે ને એટલે બારું નીકળવાની ઈચ્છા થાય. ધીરે ધીરે.
એ પણ તમે બી આવ્યા ને બીજે દી આખી રાત ને દી એક ધારો.
આ એમ છે ને, આ કોણ ગયો?
બા એને કાઢે, તું મારે કાઢે,
હજી નથી આવ્યું. પુલ છે. હા,
ઓલી ધીરે જવાય, પછી બે તો વળી જાય, પછી
વરસાદ અત્યારે મિત્રો ફૂલ આવે વરસાદ. જો
રહી જાય ને એટલે રમા કાકી આવે,
કેવો વરસાદ છે,
બે જણા આવે જાય એમ ફીરા રાખે.
ચાર
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો અને સ્મોક હોય એવું આમ જુઓ વાતાવરણ થઈ ગયું હે. હવે આપણે ક્યાં અત્યારે આપણે પહોંચશું? કઈ કયો તો ખરા કાળીભાઈ.
કાળી પાટ.
હા, મોટા પટેલ કઈ બોલતા જ નથી હો, પણ
ઈ મારી વિડિયામાં આવી જાય તો ફેમસ થઈ જાય હવે.
કઈક બોલો ને.
તું મામા
જો મિત્રો, અત્યારે અહીંયા જો આ બે સાઈડ પહાડ ને સાપુતારા જેવું લાગે, હિલ સ્ટેશન હોય ને એવું. જો ઉપર આમ જતા હોય, જો આ પહાડ જો આમ આમ ટ્રક જાય આગળ, તમને એમ થાય સાપુતારા જાય.
વરસાદ ચાલુ હોય.
જો હા, તમે વિડીયોમાં આગળ જોવો ને તો તમને એમ થાય આ તો રાજકોટમાં જ છે, 50 કિલોમીટરની રેન્જમાં એવું થાય.
એવું જ વાતાવરણ છે.
અત્યારે વાગ્યા છે કેટલા? ત્રણ વાગ્યા, 2:45 જેવું થયું અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો.
2:45.
હાલો બોલો.
જો હવે નદી આવી.
આ નદી આવી જોવો મિત્રો અત્યારે.
હોકરી છે નાની એવી.
રસ્તા હાવ ખરાબ થઈ ગયા મિત્રો અત્યારે. રસ્તા ખરાબ થઈ ગયા, ખાડા જેવડા પડી ગયા જો રોડ.
ત્રંબાથી જે આજી નદી આવી ને, નદીનું પાણી આજી ડેમ એકમાં જાય છે. થાય શૂટિંગ. હવે એ નદીનો વિડીયો આપણે બતાવી. જો ભાઈ, એવું રાખ, જો આમ જો ઓવરફ્લો થઈને જાય નદી.
હા જો આ મિત્રો નદી છે.
અને હવે આજી એકમાં પાણી જાય આવું આ.
અહીંથી કઈ છે નકર લઈ બહારથી લઉં.
પૂરું થઈ જાય તો ગાડી વેતી.
ના ના,
આ નદી
આજી નદીનું પાણી જો આ આજી નદીમાં જાય છે, એટલે આજી ડેમમાં.
આ તું જો
આપણે હુકાઈ ગઈ.
બીજે વાવી દેવાય.
હુકાઈ.
વરસાદ બહુ થયો. હવે આ ભાવનગર
જો અત્યારે મિત્રો અમે આપણે કયો 150 રોડ કહેવાય ને, એ ભાવનગર હાઈવે.
ભાવનગર આવ્યો, હાઈવે આવ્યો હવે.
જો આ ભાવનગર હાઈવે અને આમ અમદાવાદ હાઈવે વહી જાય સીધો સીધ.
આમ એક સાઈડ રાજકોટ જાય.
હા, એક સાઈડ રાજકોટ. જો આ ચોકડી આવી, આમ સીધું છે ને અમદાવાદ જવાય, આમ ભાવનગર જવાય અને આમ રાજકોટ જવાય. હા, રાજકોટ જવા માટે એક આ 150 રોડ કહેવાય આપણે આવ્યા ઈ.
આ કુવાડવા છે ને, આ કુવાડવા છે.
રસ્તો બહુ ખરાબ થઈ ગયો આ વરસાદના. હા જો મિત્રો અત્યારે આ ભાવનગર હાઈવે ઉપર એને બધા કોલેજ ને યુનિવર્સિટી બહુ મોટી બધી, બરોબર. સ્ટુડન્ટ જો અહીંયા કોલેજ કરવા આવે રાજકોટથી ઓતણ,
આ સ્ટુડન્ટ બતાય જો,
આ મોટી મોટી કોલેજો જો
આ બાજુ સ્ટુડન્ટ બતાય જો, નાસ્તા કરે, નાસ્તા કરે.
જ્યાં અહીંયા સ્ટુડન્ટ જો બધા આવે, મોટી મોટી કોલેજો જ છે. જો આ કેવડી કેવડી કોલેજ હોય ત્રંબામાં. જો અહીંયા બધે અહીંયા ભણવા આવે, રાજકોટથી ઠેઠ હાપરથી બધેથી અપડાઉન કરે. આમ જસદણથી બધે અહીંયા આવે સ્ટુડન્ટ, અપડાઉન કરે. ત્રંબા બહુ મોટું સિટી જેવું થતું જાય છે મિત્રો.
એટલે તોય પૈસા રોકવા હોય તો અહીંયા રોકવા જેવા છે પ્રોપર્ટીમાં. જેની પાસે વધારે પૈસા હોય એની વાત કરું.
આ નવું રેસિડેન્સ ત્રંબા.
હા, આ એક દહકામાં ડબલ પૈસા થઈ જાય, મને એટલી ખબર છે. એટલે જેને મિત્રોને પૈસા રોકવા હોય એ અહીંયા ટ્રમ્બા પૈસા રોકી શકે છે પ્લોટમાં, કે અથવા એની પાસે વધારે પૈસા હોય તો જમીન પણ લઈ શકે છે. એ ભાઈ વિડીયોમાં જો કેવા લોચા, આ ફોર વ્હીલર હરખી હાલે એમ નથી, બરોબર? આ ભાવનગર હાઈવે જો આમ આગળ આગળ દેખાય તો એવા લોચા હે.
ઉધડી ગયો છે.
મારે સરકારની એટલી જ વિનંતી છે કે આ રસ્તો હરખો કરાવે સરકાર, બરોબર? જો મિત્રો, આ ફોર વ્હીલર હાવ, નકર આ રોડ ઉપર હાઈવે ઉપર કેટલી હાલવી જોઈએ? 60 ઇંચર હાલવી જોઈએ ને 80, એની બદલે 30 હાલે છે. આગળની ફોર વ્હીલ જો કેટલાય હાલે, ખાડા જેવડા છે, બરોબર? સરકારને કામ કરવું હોય તો એને સેકન્ડ ન થાય, પણ કઈ કામ કરવું જ નથી કોઈને.
આ લાઈટ લોધી ગયો.
હા
એટલે દેખાય છે ફોન કર્યો.
હા, જો આ રાજકોટ લોધિકા સરકારી મંડળી ત્રંબા તેલ કાઢે.
ત્રંબા.
કોઈને તેલ કઢાવવું હોય માંડવીનું, માંડવીનું હે ને કાઢે માંડવીનું, બરોબર? તો અહીંયા આવી શકે છે. જે મોટા ખેડૂત હોય એની વાત કરું, નાના ખેડૂત તેલ કઢાવવું હોય તો આવી શકે છે.
એટલે
ત્રંબાની બજાર આમ જો, ત્રંબા હમણાં ટૂંક સમયમાં મને લાગે એક દહકો થાય. રાજકોટમાં ભળી જાય કે નહીં પટેલ? હે, એક દહકો થાય.
પડી જાય પડી.
એટલે મિત્રો હું તમને કહું, પ્રોપર્ટીમાં પૈસા રોકવા હોય તો અહીંયા રોકી દેજો, ટૂંક સમયમાં ડબલ થાય પૈસા.
હાલો.
મિત્રો જો ગાડીમાં પેટ્રોલ થોડુંક ખાલી થઈ ગયું છે, હવે અહીંયા પેટ્રોલ નખાવશું અમે. જો અહીંયા
જાઓ દોલા.
પેટ્રોલ નખાવશું અમે.
ન્યા ઓલી ગાડી આડી.
ઈ થઈ રે કઈ બાર લે.
કેટલા નાખવું હોય પેટ્રોલ?
600 નાખી દે ને.
600 રૂપિયાનું. 600 રૂપિયાનું પેટ્રોલ જો અત્યારે નખાવી મિત્રો, તો થોડુંક કપાઈ જાય. જો અત્યારે અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે.
600 નું નાખજો. વાંધો નહીં ને વિડીયો લઉં તો? હાલો. આ ભાઈ જો અમારે જો આ મિત્ર અત્યારે 600 રૂપિયાનું પેટ્રોલ નાખે છે. જો મિત્ર, અને વરસાદે ફૂલ ચાલુ હે. આમ જો કેવો ચાલુ હે વરસાદ. જો ધોધમાર વરસાદ ચાલુ થયો હે.
એ હરખું બંધ કરી દે હેડલાઈન.
આ થઈ ગયું બંધ.
ડેકીને ખોલો ને પેટ્રોલ.
હે?
પેટ્રોલની ડેકી કરો ને એનું ઉતારાય.
જો મિત્રો અત્યારે
હા, બંધ કરી દે.
આમ જો ધોધમાર આમ પૂછે, આમ દેખાય તો
ગાડી બંધ કરી દો.
એસી ચાલુ કરી દે ભાઈ.
ધડબડાટી વરસાદ ચાલુ હે. ઉપર હજી પહોંચ્યા છે, 1 કિલોમીટર નહીં એ વહીતા હોય અમે. અને આમ જોવો આગળ કાંઈ દેખાતું નથી એવો વરસાદ છે. હા, હજી ક્યાં હમટિયાળા આવ્યું?
હા, ઈ જાય બસ.
ઘણી આવે પેલા.
હા,
બહુ આવ્યો.
જો કેવો ધોધમાર વરસાદ ચાલુ છે. આંબાલાલ પટેલે એને 48 કલાકની આગાહી આપી હતી સોશિયલ મીડિયામાં મિત્રો. આ એની વાત સાચી પડે. જો શું કેવું પટેલ તમારું? તમે તો કઈક બોલો.
પાછા દેખા દે
એસી ચાલુ કરી દે.
હે
કેટલા
ચાલુ કરવું
ઈ જો હે દાંત કાઢશે.
બંધ કરી દે.
વાત તો પટેલ, આ પટેલ અમારા પટેલ કઈ બોલતા નથી, મૂંઝાઈ ગયા.
બધે હરખું થઈ ગયું. બધે
તો મિત્રો હવે જો અમારા મોટા પટેલ હે એની વાડીએ અહીંથી જાય છીએ અમે. જો અહીંથી જવાય, અહીંથી જવાનું. જો અને સૌથી છેલ્લે છે ને તમને દેખાડીશ મારા મોટા પટેલને, એ વિડીયોમાં આવવાની ના પાડે ને તોય દેખાડીશ તમને. જો અહીંથી અમારે મારા મોટા પટેલ છે ને એની વાડીએ જાય, ક્યાં લગીન ગાડી જાય એ એને ખબર છે, અહીંયા લગીન ગાડી જવા દેવાની છે, અહીંયાથી હાલીને જવાનું. આમ પછી વાડી દેખાય અહીંયા બધી.
ધીમો ધીમો ધીમો.
જો આ મગ ને માંડવી ને બધા વાવી છે. એટલે આમ નજારો દેખાય જો અંધારિયા હો, બહાર અવાજ નહીં આવે, અંદર જ. જો મિત્રો અત્યારે હવે અહીંયા ગાડી મેલ દેવું, અમે બીજાની વાડીએ ગાડી મેલીને અહીંથી હાલીને જાવું.
બસ, રાખી દે, આમ રાખી દે, વાંધો નહીં.
ક્યાં લખી, અને અમે હવે હાલીને જાવું. જો મિત્રો અત્યારે ફૂલ કૂવો ભર્યો છે, જો
દૂધની શીશી બધું લઈ લીધું બા?
છે વિડીયોમાં દેખાય, ફૂલ કૂવો ભર્યો અત્યારે.